નમસ્કાર મિત્રો, નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વાત કરવાના જે આપણે રેગ્યુલર કહીએ જ છે કે આપણે ઓર્ગેનિક જે દવા હોય એની જ માહિતી આપીએ છીએ અહીં. એટલે આજે એક નવી દવા છે કે જે આપણે શિયાળુ પાક હોય એની અંદર તો આ વરદાનરૂપ સાબિત થાય છે, કેમ કે આનાથી ઘણા બધા ફાયદા થાય છે. પણ કઈ રીતના ઉપયોગ કરવો, આને રીતના જ આને જો સરખો ઉપયોગ ના કરે તો આનાથી નુકસાન પણ આવે. તો કઈ રીતના આ દવા બનાવવી એની ખાસ માહિતી છે, એટલે વિડીયો આખો જોજો તો જ તમને ખબર પડશે. તો બજારની અંદર આપણે બધી જગ્યાએ મળતી જેનું નામ છે ફટકડી, જે ઘણી જગ્યાએ ઘણા ઉપયોગમાં આવે છે. આપણા માણસના શરીરમાં કોઈ હાડકાનું કોઈ હોય તો કદાચ દુખાવો કે થતો હોય તો એમાં ગરમ પાણીમાં નાખી અને ફટકડીથી ઉપયોગ કરે તો પણ એ મટી જાય છે. એ જ રીતના આપણે જમીનની અંદર ફટકડીનું ઘણું બધું મહત્ત્વ છે. તો આ ફટકડીનો કઈ રીતના ઉપયોગ કરવો, તો સૌપ્રથમ આપણે ફટકડીનું પાવડર અથવા પાવ જો તમારે ટપક અથવા એમાં આપવી હોય, ટપક અથવા જે બીજા પંપથી ડ્રેન્ચિંગ કે કરવું હોય એ રીતના, તો તમે ફટકડીનું પાવડર કરી નાખો. પણ જો આનો સ્પ્રે તો થાય જ નહીં, એટલે કોઈ સ્પ્રે કરવો નહીં, સ્પ્રેમાં આનું થાય જ નહીં. અને આનાથી જે ઘણી બધી કીટનાશકો હોય, જે મૂળિયાની અંદર છે, તરકેડી છે, ઘણો બધા જેવા જીવાત હોય એમાં આનું બહુ જોરદાર રિઝલ્ટ મળે છે. કે કેમ કે જે મૂળિયામાં ઉતરે એટલે જે પાનમાં સ્વાભાવિક આવવાનું જ છે અને પાન ખાય એટલે એની ઓજરી પણ ફાટી જાય ઈયળો હોય એની. તો આ દવા કઈ રીતના બનાવવાની, તો જે તમે સ્ક્રીન પર જોઈ શકો છો કે જે આ ફટકડી આવે, આ ફટકડીને તમે જે શિયાળુ પાક અથવા આપણે અત્યારે તો ચોમાસું છે એટલે નહીં, પણ જ્યારે મગફળીની અંદર છેલ્લા છેલ્લા પાણી ઘટતા હોય અને આ આપવું હોય તો તમારે જે ધોરિયો હોય એની અંદર આપણે કાપડ લેવાનું એક, અને કાપડની અંદર જે આ કિલ્લાનો, દોઢ કિલ્લાનો કે અડધા કિલ્લાનો કે જે ગાંગડો હોય ફટકડીનો એ વીંટી અને લાકડું અથવા ગમે એ રાખી અને ધોરિયામાં જેમ ધીમે ધીમે પસરે એ રીતના એનો ઉપયોગ કરી શકાય. અને આનો બે કિલો એક એકર દીઠ આપવાનું ધોરિયાની રીતના, અને ટપકની રીતના આપો તો એ હાલે. પણ આનો ઉપયોગ ખાસ કરી અને જે આપણે જમીનનું પીએચ લેવલ હોય કે સાત પોઈન્ટ પાંચ એનાથી ઉપરનું હોય તો જ એ ઉપયોગ કરી શકો. કદાચ તમારે જમીનનું લેવલ નીચું હોય તો આનો ઉપયોગ ના કરતા, નકર ખરાબ ઓલું ખરાબ જે નુકસાન છે એ ભોગવવું પડે. કેમ કે આનું જમી આ ફટકડી છે એ બહુ એક ઔષધિમય કામ કરે છે અને ખતરનાક એસિડ ટાઈપની આ ઔષધિ છે, એટલે આનો ઉપયોગ કરવો એ જરૂરી છે, પણ આપણે સમજ્યા વગરનું ના કરાય.
તો આ કઈ રીતના ઉપયોગ કરવો એ બતાવી દીધું કે જે આપણે કાપડ હોય એની અંદર વીંટી અને ધોરિયાની અંદર રાખી દેવાનું, એટલે આનાથી સારું રિઝલ્ટ મળે છે અને જે તમારી પાક હોય એની વૃદ્ધિ કરે. અને આમાંથી કોઈ જાતનો લાંબો તો ખર્ચો છે નહીં, ખાલી તમારે વીસ રૂપિયાથી કરી અને પચાસ રૂપિયા કિલો બધી જગ્યાએ લગભગ અનાજ કરિયાણાવાળાની અથવા જે આયુર્વેદિક સ્ટોર હોય ને મળી જ જશે. અને આમાં સાવ મફત કયો તો આ મફત જ દવા છે. વીસ રૂપિયાનો કિલો એટલે કંઈ બહુ મોંઘી તો કહેવાય નહીં. અને જો કોઈને કોઈ પ્રશ્ન રહી ગયો હોય તો કોમેન્ટની અંદર કોમેન્ટ કરજો. અને જે આગળ બતાવ્યું કે ખાસ યાદ રાખજો કે જમીનનું પીએચ લેવલ ચેક કર્યા પછી જ આનો ઉપયોગ કરવો. પીએચ લેવલ તમારે જ્યાં ચેક કરો ત્યાં કહેશે કે આ વધારે છે અથવા ઓછું છે, તો જો ઓછું હોય તો આનો ઉપયોગ ના કરતા અને સ્પ્રે તો આનો કરતા જ નહીં. એટલે ખાસ આ આપણે જે ધોરિયામાં ખાતર તરીકે આપી શકીએ એમાં જ આનો ઉપયોગ કરવાનો. તો ખાસ એના માટેનો જ વિડીયો હતો. અને વિડીયો તમને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલમાં ન હો તો ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને કોઈ પણ પ્રશ્ન હોય તો કમેન્ટની અંદર કહેજો. ધન્યવાદ. જય ગૌ માતા.